ઝઘડાના તરસાલી ખાતે 2 દિવસીય વિશાળ ફ્રી મેડિકલ કેમ્પ, 623 દર્દીઓએ લીધો લાભ. ઝઘડા તાલુકાના તરસાલી ગામે તારીખ 8/12 અને તારીખ 9/12/2025ના રોજ 2 દિવસ એક મહત્વપૂર્ણ અને સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ અને Al Amin hospital દ્વારા એક વિશાળ ફ્રી મેડિકલ કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડા તાલુકાના તરસાલી ગામ સ્થિત અમીર નસીર પેલેસના પટાંગણમાં આ મફત મેડિકલ કેમ્પ યોજાયો હતો. ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટના ઉપક્રમે Al Amin public charitable trust સંચાલિત Al Amin hospital ખાનપુરના અનુભવી ડોક્ટરોની ટીમ દ્વારા આ કેમ્પનું સંચાલન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં અલ અમીન હોસ્પિટલના પ્રમુખ અને ટ્રસ્ટી ડોક્ટર બચુભાઈ દેસાઈ અને ટ્રસ્ટી ડોક્ટર ખુશરૂ નસીર ચિસ્તી સહિતની ડોક્ટર ટીમે સવારથી જ સેવા આપવાનું શરૂ કર્યું હતું. આ મેગા કેમ્પમાં કુલ 623 દર્દીઓની તપાસ કરવામાં આવી અને તમામને નિઃશુલ્ક દવાઓનું વિતરણ કરાયું હતું. આ કેમ્પમાં હૃદય રોગ, high blood pressure, diabetes, thyroid, શ્વાસ લેવામાં તકલીફ, શરદી, ઉધરસ, તાવ તેમજ પેશાબ અને પેટ સંબંધિત તમામ સામાન્ય અને ગંભીર બીમારીઓની નિઃશુલ્ક સારવાર અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કેમ્પમાં જે દર્દીઓને વધુ તકલીફ જણાતી હતી તેમને વધુ સારવાર અને નિદાન માટે અમદાવાદ સ્થિત Al Amin hospital ખાતે લાવવા માટે સૂચન આપવામાં આવ્યું હતું. આ સંપૂર્ણ સેવાકીય કાર્યક્રમને સફળ બનાવવા માટે ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટના પ્રમુખ ખ્વાજા મોઇનુલ હસન ચિસ્તી અને સેક્રેટરી ખ્વાજા સલાઉદ્દીન ચિસ્તી, ખ્વાજા ઝિયાઉદ્દીન ચિસ્તી સહિત ટ્રસ્ટીઓ અને અલ અમીન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના founder president doctor Bachubhai Desai, vice president Ibrahim Rahmani, joint secretary Sadab Vajibdar અને ખજાનચી રેહાનભાઈ શેખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને તરસાલી ગામના યુવાનોએ ભારે જહેમત ઉઠાવીને આ કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું. 623 જેટલા દર્દીઓએ આ કેમ્પનો લાભ લેતા આયોજન ગામ અને આસપાસના વિસ્તારો માટે ખૂબ જ રાહતરૂપ સાબિત થયું હતું. ખરેખર ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ અને Al Amin hospital દ્વારા કરવામાં આવેલું આ માનવતાવાદી કાર્ય પ્રશંસનીય છે.
Al Amin public charitable trust અને ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ તરસાલી અને સહયોગથી આ કેમ્પ શરૂ કરવામાં આવ્યું છે અને આજે એને કેમ્પ પૂરો થયો છે. એટલે અમે લગભગ 223 દર્દીઓને જોયા છે.
અહીંયાથી ગામના લોકોને અને એના એડમિનિસ્ટ્રેટરનો કાફી સહકાર મળ્યો છે અને અમે એના માટે ખૂબ આભારી. અલ અમીન ટ્રસ્ટ છેલ્લા ઘણા વર્ષોથી ગરીબ દર્દીઓને મદદ કરે છે અને જુદી જુદી ઠેકાણે કેમ્પ પણ કરે છે. આ કેમ્પમાં અમે દવા પણ ફ્રી આપી છે, કાર્ડિયોગ્રામ પણ લઈએ છીએ, બ્લડ શુગર ચેક કરીએ છીએ અને બીજી ઘણી સલાહ ઓપરેશનની પણ આપીએ છીએ અને ઘણા દર્દીઓને અમે અમદાવાદ અમારી હોસ્પિટલમાં બોલાવીને એમનો ઈલાજ કરીશું.